Three, two, one.
જય માતાજી બધા મિત્રોની. તો ઘણા પશુપાલન મિત્રોની દર વખતે કોમેન્ટ આવતી કે ક્યાંય નીલડી ગાય હોય તો કહેજો, અમારે લેવી છે. તો આજે આપણે લઈને આવી ગયા છે નીલડી ગાય. તે ગીર સોમનાથનો આજોઠા ગામે છે અને ઓનરનો કોન્ટેક નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે. કોઈ પણ સારા પશુપાલન મિત્ર હોય અને લેવી હોય તો આજે જ કોન્ટેક કરો. તાજી વીઆઈ ગયેલ છે અને ગીર ગાયની અંદર નીલડી ગાય છે, તો વહેલા તે પહેલાં ધોરણે કોન્ટેક કરવો. અને કોઈ પણ મિત્રોને ગાય ભેંસ લેવી વેચવી હોય તો અમારો એડ નંબર આપેલ છે, તેમાં અમારો કોન્ટેક કરજો, જેથી કરીને તમને સરળ રીતના ગાય ભેંસ મળી જાય અને તમારી ગાય ભેંસ વેચાઈ જાય. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામ વાજા પરેશને ફોલો કરતા રહેજો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં કહેતા રહેજો કેવો વિડીયો બન્યો. તો બધા પશુપાલન મિત્રોને જય માતાજી, જય સિયારામ, જય ગૌ માતા.